હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. પાણીપુરી નામ સાંભળતા જ બધાના મોઢામાં પાણી આવી જાય અને એ લારી પર જે મળે છે, જે સ્ટ્રીટ સ્ટાઇલ જે પાણીપુરી મળે છે એવી ઘરે નથી બનતી. ઘણાનો એવો પ્રશ્ન હોય છે. તો આજે આપણે લારી પર મળે છે ને એવી જ રગડાપુરી ઘરે બનાવીશું. એવો જ એકદમ ચટપટો રગડો એવો ટેસ્ટ સાથે બનાવીને તૈયાર કરીશું. જે લારીવાળા એક ચમચી જે સિક્રેટ મસાલો ઉમેરે છે ને રગડામાં, એ જ મસાલો બનાવીને આપણે રગડાપુરી બનાવશું. એકદમ ટેસ્ટી અને ખાવામાં પણ મજા આવે એવી બનશે. તો ઘરે રગડાપુરી બનાવવા માટે આ રીતે અડધો કપ જેટલા સફેદ વટાણાને ઓવરનાઇટ માટે પલાળી દેવાના છે. વટાણાને આઠથી દસ કલાક માટે ઠંડા પાણીમાં જ પલાળવાના છે, તો એકદમ સરસ રીતે પલળી જશે. તો આ રીતે અહીંયા મેં વટાણાને પલાળી દીધેલા છે. જે સફેદ વટાણા માર્કેટમાં ઇઝીલી મળી જતા હોય છે એ જ વટાણા લેવાના છે. તો આ રીતે કરિયાણાની દુકાને પણ આ વટાણા તમને મળી જશે. તો વટાણા સારી રીતે પલળી ગયા છે. હવે કુકરની અંદર બધા જ વટાણાને પાણી કાઢીને આપણે એડ કરી લેવાના છે. વટાણાની સાથે રગડાની અંદર બટેટા પણ હોય છે, એટલે અહીંયા હું મોટા પાંચ બટેટા લઈ રહી છું. એની છાલને કાઢીને મેં ધોઈ લીધેલા છે અને બટેટાને પણ વટાણાની સાથે જ આપણે કુકરમાં એડ કરી દઈશું. હવે ઘણી વખત એવું થતું હોય છે કે વટાણા છે બટેટા સારી રીતે બફાઈ જાય પણ વટાણા નથી બફાતા, તો એના માટે આ રીતે પિંચ ઓફ ખાવાનો સોડા એડ કરી દેવાનો, જેનાથી વટાણા એકદમ સારી રીતે ત્રણથી ચાર વિસલની અંદર પણ એકદમ મસ્ત કૂક થઈ જશે. તો આ રીતે સોડા જરૂરથી એડ કરજો અને ઉપરથી બટેટા અને વટાણા ડૂબે એટલું પાણી એડ કરી દઈશું અને ચાર વિસલ કુકરમાં કરી લેવાની છે. હવે કુકરમાં વટાણા અને બટાકા બફાય ત્યાં સુધી આપણે જે સિક્રેટ પેસ્ટ છે ને એ બનાવી લઈશું. જે પાણીપુરીવાળા જે રગડા માટે બનાવે છે એના માટે ત્રણથી ચાર તીખા લીલા મરચાં, અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલા ફુદીનાના ફ્રેશ પાન લીધા છે, મોટી બે ચમચી જેટલા લીલા ધાણા, બે આદુના ટુકડા અને આઠથી દસ કાળા મરી લેવાના છે. એ આખા જ લેવાના છે, એને આ રીતે આપણે પાવડર કરીશું. અને અહીંયા એક મોટો ટુકડો તજનો લેવાનો છે. બધી જ વસ્તુને એકદમ અધકચરો પાવડર કરવાનો છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. તો તમે જોઈ શકો છો મસાલો તૈયાર છે. જે રગડાપુરી બનાવે છે જે લારી પર, એ આ જ મસાલો વાપરે છે. તો મસાલો આ રીતનો બનાવીને આપણે તૈયાર કરી દીધો છે. હવે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. ચાર વિસલ થઈ ગઈ છે, તો આપણે વટાણાને ચેક કરી લઈશું. બટાકા તો સારી રીતે બફાઈ ગયા છે. તો વટાણાનો દાણો આ રીતે હાથની મદદથી તમે પ્રેસ કરશો ને તો એકદમ સરસ રીતે બફાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો વટાણા અને બટેટાનું આપણે પાણીને કાઢી લેવાનું છે. તો એનું પાણી આ રીતે નિતારી લઈશું અને હવે પાણી નીતરી જાય સારું એ પછી એક વાસણની અંદર વટાણા અને બટેટાને લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું કે પછી એક મોટી ચમચી મીઠું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલો અહીંયા મેં સંચળ પાવડર એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મેશ કરી લઈશું. જે રગડાપુરી બનાવે છે ને જે લારી ઉપર, એ હળદર નથી એડ કરતા, યલો ફૂડ કલર એડ કરે છે. તો જો તમારે પણ યલો ફૂડ કલર એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ મેં અત્યારે નેચરલી હળદર જ યુઝ કરી છે. તો આ રીતે એકદમ સરસ રીતે આપણો જે માવો છે ને માવો તૈયાર છે. વટાણા અને બટેટાને સારી રીતે મેશ કરી દીધેલા છે. હવે આપણે ઘરમાં રહેલો જાડો તવો લેવાનો છે. આ તવો એકદમ સરસ રીતે જાડો હોય એવો લેવાનો છે. જો તમે પતલો તવો લેશો તો નીચેથી દાજી જશે, એટલે જાડો તવો લઈને તેલથી ગ્રીસ કરી લઈશું અને જે આપણે બનાવેલું મિશ્રણ છે ને એ રાઉન્ડ રિંગની અંદર આપણે સેટ કરવાનું છે. આ મિશ્રણ થોડું ગરમ હોય ને ત્યારે જ કરવાનું. હાથ પાણીવાળા કરીને આ રીતે રિંગ બનાવી લેવાની. જે લારી પર જે બનાવે છે ને એવી જ રીતે આપણે રિંગ બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં સારી રીતે બધું જ મિશ્રણને સેટ કરી લીધું છે. હવે થોડા એવા આખા વટાણાના દાણા રહેવા દીધેલા છે, જે પલાળેલા હતા એમાંથી મેં એક ચમચી જેટલા સાઈડમાં કાઢેલા છે, એને ઉપર ચિપકાવી લઈશું. લીલા ધાણા, દાડમના દાણા, થોડા એવા ચીલી ફ્લેક્સ લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો રગડાનું આપણું એકદમ સરસ એવી રિંગ તૈયાર છે. તો લારીવાળા જેવી જ રગડાની રિંગ બની જશે ને તો તમને જોતાં જ ખાવાનું મન થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી લઈશું. સાઈડમાંથી નીચેથી થોડું એવું મિશ્રણ લઈ લઈશું. બે ચમચા જેટલું પાણીપુરીનું પાણી એડ કરી દેવાનું છે અને અહીંયા અડધી ચમચી જેટલો સંચળ પાવડર, અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું પાવડર, થોડો એવો ગરમ મસાલો અહીંયા મેં પિંચ ઓફ એડ કર્યો છે. અને અહીંયા જે આપણે બનાવેલી પેસ્ટ હતી ને એને એક ચમચી એડ કરવાની છે અને મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે ને તમે લુક વાઇઝ જોઈ શકો છો, જે લારી પર મળે છે ને એવો જ રગડાનો કલર પણ આવ્યો છે ને એટલો ટેસ્ટી જોતા જ એવો દેખાય છે. તો ખાવામાં પણ કેટલો ટેસ્ટી બન્યો હશે વિચારી લો તમે. એટલો સરસ ટેસ્ટી ચટાકેદાર બન્યો છે ને. હું આ રીતે રગડો બનાવું છું ને તો મારા ઘરમાં તો આ રીતે જ બધાને રગડો પસંદ છે. જો તમે એક વખત આ રીતે બનાવ્યો ને તો તમારા ઘરના બધા જ આ રીતે જ રગડો ખાવાનું પસંદ કરશે, એટલો સરસ બને છે. હવે આ રીતે પૂરીને લઈને રગડાને અંદર સારી રીતે ભરી લેવાનો છે ને પાણીની અંદર ડૂબકી મારીને એકદમ ચટપટી, ટેસ્ટી અને સરસ એવી પાણીપુરી તૈયાર છે. તો આવી ગયું ને તમારા મોઢામાં પણ પાણી? તો શેની રાહ જોવો છો? તમે પણ આ રીતે આજે જ રગડાપુરી ઘરે બનાવો અને મારી આ બધી જ ટીપ સાથે બનાવજો, એટલી સરસ બનશે. તમે બહારની જે રગડાપુરી ખાતા હશો ને એ પણ ભૂલી જશો, એટલી ચટપટી અને ટેસ્ટી બનશે. આ રીતે રગડાપુરી ચાટ પણ તમે બનાવી શકો છો. રગડો, દાડમના દાણા, સેવ, તીખી બુંદી, લીલા ધાણા, પાણી એડ કરીને આ રીતનું તમે પ્લેટર બનાવીને પણ તૈયાર કરી શકો છો. તો કેવી લાગી આજની રગડાપુરીની મારી રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ આવા અવનવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.